જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય ચૌદમો સાંભળશું જેમાં સાંભળશું ધર્મરાજનગર નિરૂપણ વર્ણન ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી હરિ વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર દેવતા શ્રી હરિભગવાન વિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે

તેનો ભેદ દેવો તથા દૈત્યો પણ પામી શકતા નથી આ નગરની ચારેય કોર ચાર ચમ ચોરસ દરવાજા ઊંચો કોટ છે યમપુરનું ક્ષેત્રફળ એક હજાર યોજનનું છે આ નગરમાં પચીસ યોજનના વિસ્તાર વાળું ચિત્રગુપ્ત નું મંદિર પણ આવેલું છે વળી તે દસ યોજન ઊંચું હોવા છતાં અત્યંત દિવ્ય મોટા કોટ વાળું છે આ નગરમાં જવા આવવા માટે નાના મોટા અનેક માર્ગો આવેલા છે અને તે ધ્વજ પતાકાથી શણગારેલા છે

ચિત્રગુપ્ત સર્વે મનુષ્યોની આયુષ્યની બરાબર ગણતરી કરે છે ચિત્રગુપ્ત કોઈના સત્કાર્ય કે દુષ્કાર્યોની ગણતરીમાં નથી આથી જે શુભ કર્મો હોય તે કર્મોનો પણ ઉપભોગ ચિત્રગુપ્ત હિસાબ પ્રમાણે ભોગવવો જ પડે છે ચિત્રગુપ્તના ઘરની પૂર્વ દિશાએ તાવનું એક મોટું ઘર છે દક્ષિણ દિશાએ સૂળ લતા તેમજ વિસ્ફોટ છે ચિત્રગુપ્તના પશ્ચિમે કાલપાશ અજીર્ણ અને અરૂચિ વસેલા છે ઉત્તમ દિશામાં અને પાંડુ નામના રોગ છે ઈશાન દિશામાં માથાનો દુખાવો રહેલો હોય છે અને અગ્નિકોણમાં મૂર્છા વસે છે નેતૃત્વમાં અતિસાર નામનો રોગ અને કોણમાં અત્યંત ભયંકર ટાઢ તેમજ દાહ વસે છે હે ગરુડ આ પ્રમાણે રોગો વચ્ચે ચિત્રગુપ્ત બિરાજ્યા હોય છે મનુષ્યોના શુભ અને અશુભ કર્મોના ચિત્રગુપ્તના ઘરની યોજન આગળ જતા વચ્ચો અને ભવ્ય મંદિર છે આ મંદિર દિવ્ય રત્નોથી હળતું રહે છે વીજળીના તેજસ્વી જવાળાઓના કારણે તે સૂર્યની જેમ તેજસ્વી જણાય છે આ મંદિરનો વિસ્તાર બસો યોજનનો છે અને તેની ઊંચાઈ પચાસ યોજનની છે રતન જડીત હજારો માણેક સ્તંભોથી શોભતી અનેક પ્રકારની અગાસીઓ ત્યાં છે આ અગાસીઓ પ્રસાદો સુવર્ણથી શણગારેલા છે આ નગરમાં મોટી મોટી પોળો છે મોટા મોટા દાનપતિઓની હવેલીઓથી ઉભરાતી દેખાય છે આ હવેલીઓ શરતકાલીન આકાશ જેવી નિર્મળ છે તેની ઉપર અત્યંત મનોહર સુવર્ણ કળશો જળહળ થતા રહે છે આ હવેલીઓ ચિત્ર વિચિત્ર સ્ફટિકના પગથિયા અને નિસરણીઓથી શોભા વધારે છે આ હવેલીઓ અસ્સલ મુક્તા ફળની જાળીઓ અને જરૂર ખાવોવાળી છે ત્યાં ધજા પતાકાઓ શોભાયમાન છે આ સર્વ મંદિરો અત્યંત વિસ્મય ભર્યા છે અને સુવર્ણના અનેક બારી બારણા ધરાવે છે તે સર્વે અનેક ઘંટનાદોથી યુક્ત છે આ સર્વે મંદિરો અનેક જાતના વેલા અને વૃક્ષોના સમૂહથી અત્યંત શોભનીય લાગે છે આવી રીતે તે અનેક ઘંટનાદોથી યુક્ત છે આવી રીતે તે અનેક પ્રકારના અન્ય આભૂષણોથી શોભાયમાન લાગે છે પોતાની યોગ વિદ્યાના પ્રભાવથી વિશ્વકર્માએ એને બનાવ્યું છે એ નગરમાં સોયોજન પહોળી કામરૂપીણી દિવ્ય સભા છે એમાં ચારે તરફ સૂર્ય જેવો ચમકતો પ્રકાશ છે ત્યાં અધિક ગરમી કે ઠંડી નથી એ સભા મનને હર્ષ આપનારી છે તે સભામાં બેસવાથી શોક ઘટપણ ભૂખ તરસ કે અણગમો થતા નથી તેમાં સર્વત્ર રસયુક્ત ખાવાલાયક અતિશય પદાર્થો છે તથા તેમાં રસયુક્ત સ્વાદિષ્ટ ગરમ કે ઠંડા જળ પ્રાપ્ત થાય છે ત્યાં અતિ પુણ્યકારક શબ્દાદી વિષયો છે અને નિત્ય કામના રૂપી ફળ આપનારા વૃક્ષો છે ગરુણ એ સદા સ્વરબાધાઓ રહિત રમણીય અને કામના આપનારી છે ઘણા લાંબા સમય સુધીના તપના અંતે વિશ્વકર્માએ આ સભાની રચના કરી છે શાંત અને ધીર સ્વભાવવાળા સંન્યાસી સિદ્ધ અને શુભ કર્મોથી પવિત્ર થયેલા લોકો જ ત્યાં જાય છે તેમાં પોતે કરેલા પુણ્ય કર્મોથી તેજસ્વી શરીરવાળા અલંકારયુક્ત નિર્મળ મન ધારણ કરનારા અને સારા ગુણોથી શોભતા લોકો રહે છે એ દિશામાં દસ યોજન લાંબા સર્વરત્નોથી શોભતા અનુપમ આસન પર ધર્મ બેસે છે એમના માથા પર છત્ર શોભે છે તેઓ કુંડળ અને મુઘટથી જાજલે માન દેખાય છે તમામ પ્રકારના અલંકારોથી યુક્ત ભૂરા મેઘ જેવી ક્રાંતિવાળા છે હાથમાં સુંદર પંખા લઈને અપસ્ત્રાવો એમને પવન નાખી રહી છે અને ગંધર્વોના સમૂહ અપસ્ત્રાવ ચારે તરફ ગીત ગાય નૃત્ય કરીને તેમની સેવા કરે છે તેઓ હાથમાં પાશવાળા મૃત્યુ તથા કાલ પગવાળા કૃતાંતની પાસે પોતાની સેવા કરાવે છે પાશ અને દંડ ધારણ કરનાર ભયંકર રૂપ આજ્ઞામાં રહેનારા અને પોતાના અનોખા બળવાળા અનેક યોદ્ધાઓથી તેઓ વીચળાયેલા હોય છે હે ગરુણ અગ્નિસ્વાદ સોમપા ઉપશ સ્વધવની બહિર તથા અર્થમાં નામના મૃત અને અમૃત પિતૃઓ તમામ મુનિઓ જેમના નામ તથા ક્રમોની સંખ્યા ગણી શકાતી નથી ધર્મશાસ્ત્રોની વ્યાખ્યાઓથી યથાર્થ નિર્ણય કરનારા એ ઋષિઓ બ્રહ્માજીની આજ્ઞાથી ધર્મ રાજાની સેવા કરે છે सूर्यवंशी चंद्रवर्षी, तथा अन्य धर्मात्मा राजाओए सभामा धर्मराजानी सेवामा रोकायला छे मनु दिलीप मानधात सगर फगीरथ अमृष अंद्रणिया मुचुकंद निमी पृथु ययाती नहुष्ट पुरु दुष्यंत शिबी नळ भरत शांतनु पांडु અને સંત શાસ્ત્રો જેવા વિખ્યાત કીર્તિવાળા પુણ્ય કરતા રાજર્સિંહો અતિ અશ્વમેઘયજ્ઞ કરીને ધર્મરાજાની સભાના સભાપદ બન્યા છે ધર્મરાજાની સભામાં ધર્મ જ રહે છે જ્યાં પક્ષપાત અસત્ય અદેખાઈ નથી એમની સભાના તમામ સભ્યો શાસ્ત્ર જ્ઞાની અને ધર્મ પરાયણ છે તેઓ સભામાં સનત ધર્મરાજાની ઉપાસના કરે છે હે ગરુડ ધર્મ રાજાની એ સભાને દક્ષિણ માર્ગ થી ગયેલા પાપીઓ જોઈ શકતા નથી ધર્મ રાજાના પૂર માં જવા માટે ચાર માર્ગ છે એ મેં તને પ્રથમ જણાવી દીધા છે પૂર્વ વગેરે જે માર્ગ થી જે ત્રણ માર્ગ છે એના દ્વારા જ્યાં જાય છે ત્યાં ઘણા પુણ્યશાળી છે સારા કર્મો કરવા લોકો જ એ સભામાં જઈ શકે છે એને સાંભળો ત્યાં તમામ ભાગોથી યુક્ત એક પૂર્વનો માર્ગ છે

ઠંડીમાં લાકડા આપનારા તથા વર્ષા ઋતુમાં વિશ્રામ આપનારા વિરક્ત લોકોને ધનમાનથી આશ્રય આપનારા દુખી લોકોને મીઠા વચન બોલીને આશ્રય આપનારા તથા સત્ય અને ધર્મમાં રત છે ક્રોધ અને લોભ થી રહિત છે માતા માતાપિતાના ભક્ત ગુરુની સેવા કરનારા પુરાણ વાંચનારા સાંભળનારા એ સત્કર્મ માણસો સુશીલ અને બુદ્ધિવાળા પૂર્વ દ્વારથી પ્રવેશ કરી ધર્મરાજાની સભામાં જાય છે પાણી ઉપરાતો માર્ગ છે એ માર્ગથી વેદ પાઠી અતિથિની પૂજા કરનારા દુર્ગા અને સૂર્યદેવના ભક્ત સર્વ વખતે તીર્થોમાં સ્નાન કરનારા જાય છે અને જે ધર્મ મર્યા છે ઉપવાસ કરીને મર્યા છે તથા તીર્થ ક્ષેત્રોમાં મરનારા એ દેવોનો નાશ અટકાવનારા યાની દેવ મંદિર તોડવાવાળાની સાથે લડાઈ કરી મંદિર અટકાવનારા યોગ અભ્યાસથી મરનારા સત્ય પાત્રને પૂજનારા નિત્ય મોટા મોટા દાન કરનારા ઉત્તર માર્ગેથી પ્રવેશ કરી ધર્મરાજાની સભામાં જાય છે રત્નોથી બનેલા મંદિરોથી શોભતો ત્રીજો પશ્ચિમ માર્ગ છે એમાં સદાય અમૃત તુલ્ય રસથી કુવાઓ માન છે

ઉત્તમ વિમાનમાં બેસીને અમૃતનું નું પાન કરતા પશ્ચિમના દરવાજાથી ધર્મ રાજાના મંદિરમાં દાખલ થયા છે અને આદર પામે છે આ રીતે ત્રણેય દ્વારેથી આવેલાઓનું યમરાજા ભાવભીનું અને આદરપૂર્વક સન્માન કરે છે અને ઉભા થઈને એમની સામે જાય છે એ સમયે ચારેય પૂજાઓમાં શંખ ચક્ર ગદા અને તલવારને ધારણ કરનારી પુણ્ય આત્માઓ સાથે મિત્ર કરતા પણ વ્યવહાર કરે છે છે અને બેસવા માટે ઉત્તમ પ્રકારનું સિંહાસન આપે નમસ્કાર કરીને અધ્યારદી આપીને ચંદન વગેરેથી તેમની પૂજા કરે છે અને કહે છે કે હે સભાસદો આ જ્ઞાનીને આદરથી નમસ્કાર કરો આ ધર્માત્માઓ મારા મંડળની યાત્રા કરીને બ્રહ્મલોકમાં જશે

તે અતિ બુદ્ધિમાન છે તેથી મનુષ્ય તમામ પ્રકારના પ્રયાસો કરીને ધર્મનો સંચય કરી સકલ ભોગોથી યુક્ત મારા પુણ્ય સ્થાનને પામવું જોઈએ આવા ધર્મ રાજાના વચનો સાંભળીને ધર્મ રાજાથી સ્તુતિ કરાયેલા તેઓ વિમાનમાં બેસીને પરમપદ જાય છે અને કેટલાક અતિ આદર સાથે ધર્મ સભામાં રહી જાય છે ત્યાં કલ્પભર સુધી રહીને અતિ દિવ્ય ભોગોને ભોગવીને શેષ રહેલા પુણ્યથી તે મનુષ્ય યોનીને પામે છે

તેમાં કોઈ શંકા ને સ્થાન નથી શ્રી ગરુ પુરાણ નગર નિરૂપણો નામ ચતુર્દમો અધ્યાય સમા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ની છે તો આપણે સાંભળ્યું ગરુડ પુરાણ નો અધ્યાય ચૌદ કરોડ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણ વાંચન કરવાથી પિતૃ અને સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડિયોમાં કરોડ પુરાણનો અધ્યાય ચૌદમો જેનું સુંદર વર્ણન આપણે સાંભળ્યું લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ